નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાની સેન્ટ ઝેવિયર સ્કૂલના પ્રાથમિક વિભાગના શિક્ષકોના વિદાય સમારંભ યોજાયો હતો અને સન્માનપત્ર, મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. ભિલોડાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રાથમિક વિભાગમાં શિક્ષિકા તરીકે બાવીસમી જૂન બે હજાર એકથી ફરજ બજાવતા હિનાબેન સોની એકત્રીસમી જુલાઈના રોજ વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ શાળા મંડળના સંચાલક મોઇસન રોબોટ નિક્સન સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વય નિવૃત્તિ થતા હિનાબેન સોનીએ ત્રેવીસ વર્ષ સુધી બાળકોની શિક્ષણ સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ રસ દાખવી તૈયાર કર્યા છે. નિવૃત્ત થનાર શિક્ષિકાએ પોતાના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણો યાદ કર્યા હતા અને તેણીનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે નિવૃત્ત થતા હિનાબેનના પરિવારજનો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.